જૂનું મંદિર અને આ મંદિર 2008
300 350 વર્ષ પહેલા.
જૂની 300 વર્ષ.
હા, 300. હોલ પડી ગયેલા છે ઓલા, કાઢવા બહુ મહેનત.
હાલો મિત્રો, તો નવો વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છે ખોડીયાર માતાજીના ઇતિહાસ જાણવા માટે અને સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આખો વિડીયો જોશો તો જ તમને આખો ઇતિહાસ જણાવશે. તો ચાલો આપણે બાપુ પાસે જઈએ અને અહીંનો ઇતિહાસ જાણીએ અને તમને સંપૂર્ણ અપડેટ આપીએ.
પછી ન્યા એક વાવ છે નાની એવી. આપણે બોર્ડ ટીસી છે કે નહીં, 66 કેવી, 66 કેવી છે ને?
દેવળિયા.
હા, 66 કેવી છે ને એક, ત્યાં નાની એવી વાવ છે.
હા
એમાં નાહી બપોરે. એટલે આમાં ઘણા સાધુ બદલી ગયા, બધા રખડતા સાધુ.
હા
રખડતા એટલે આ સેવા પૂજા કરવા મૂકી ગયા હતા એક ભરવાડ ઘણા 30 વર્ષ પહેલાં.
હા
એણે 10 વર્ષ સેવા કરી. પછી એક દરજી ભગત હતા થળિયાના, એણે 10 વર્ષ સેવા કરી. હવે 11મું વર્ષ મારે હાલે 11.
હા. તો પછી આમ નવું નિર્માણ કર્યું છે ને આ વાય
વાવમાં તો એક ઓલી દિવાલ બનાવી, બીજું કાંઈ નિર્માણ નથી કર્યું. પણ પુરાતન અહીંયા રસ્તો હતો પેલા આમ સીધો વાયમાં જવાનો.
ઠેક વાયમાં જવાનો.
પણ આ મંદિરના હિસાબે પછી અહીંયા લઈ લીધો.
હમ બહારથી.
દર્શન કરજો. અહીંયા એક હનુમાનજી દાદાનું મંદિર છે. સાથે આ અહીંયાથી વાયુ ચાલુ છે ને વાયુની માથે એક્ઝેક્ટ આમના બહારનું મંદિર છે. અને આ છે આ રોડ પાલીતાણા આવ્યો છે અને આ તળાજા જાય છે ને આ પાલીતાણા, આ પાલીતાણા મેન હાઈવે રોડ છે.
કરી બહુ, પણ ખોદણા નહીં ને છેવટે આંધળા થયા અને આખી રાત વાવમાં આંટા માર્યા,
હા હા
એવી કહેવત છે. માતાજીને પ્રાર્થના કરીને ત્યારે એનો પાર આવ્યો. હોલ પડી ગયેલા છે ઓલામાં,
હા, એ તો મેં જોયું ને.
હે એમાં કાઢવા બહુ મહેનત કરી સીતારામ. પુરાતન વાવ છે અને ભીકડા ગામ હતું પહેલાં એ. પછી આપણે કેમ કોરોના અત્યારે આવ્યો એમ એ વખતે મરકી આવી ને તો ગામ ખાલી થઈ ગયું.
હા
ભીકડા કરીને ગામ હતું અહીંયા લીમડા પાસે, પછી દેવળિયા થયું.
હા હા
એટલે આ રાજાશાહી વખતની વાવ છે પુરાતન, 300 350 વર્ષ પહેલાંની.
હા, જૂની 300 વર્ષ.
હા, 300 વર્ષની આજુબાજુ તો ખરા.
હમ.
અને લોકો અહીંયા પાણી પીવા આવતા વાવમાં.
હા હા,
પહેલાં કાંઈ તવાને એવું તો હતું નહીં, કાંઈ બોરિંગ નહોતા, એટલે લોકો અહીંયા પાણી પીતા અને માતાજીનું સ્થાન હતું અહીંયા જૂનું ખોડિયારમાં.
નહીં નહીં નહીં. હા હા
અને મોગ પરિવાર છે, વાઘેલા પરિવાર છે, એના કુળદેવી છે માતાજી ખોડિયાર.
હા, ખોડિયારમાં
હા, એનો ઇતિહાસ છે.
એટલો હતો ઇતિહાસ. જૂનું મંદિર અને આ મંદિર 2008માં નવું નિર્માણ કરવામાં આવ્યું છે.
કુંઢડાના મોસી પરિવારે બનાવેલું,
કુંડળાના મોશી પરિવારે બનાવેલું છે આ.
પરમાર, મોસી પરમાર
હા
ઝીણાભાઈ કરીને છે, એણે બનાવેલું
હા, ને અહીંયા આપણે રોડ ઉપર અમે વટીએ ને એટલે અહીંયા દર્શન કરવા ઊભા જ રહીએ.
છે. ને
હા
પરિવાર આવે ને બધું આ કામરોળ, હંગાણા, રાજપરા, કાટરવાળા, નળિયા,
હં, જોઈ શકો છો. અને સાથે એક મંદિર છે અને
બાબરના હુરધન છે. બાબર છે ને, બાબર સોલંકીના હુરધન છે. હા, હુરાપુરા.
હુરાપુરા દાદા એવું છે એમને. આ હુરાપુરા દાદા છે, તો એના પણ આપણે દર્શન કરતા આવીએ. જય સુરાપુરા દાદા. અને અહીંયા પાણીનું પરબ છે અને સાથે કુંડી છે. અને આ વાવ છે. હવે આ બાપુનું જણાવવું એવું છે કે આ વાવનો રસ્તો અત્યારે અહીંયા છે ને, એ વાવનો રસ્તો આમ હતો, અહીંથી તે અહીંયા સુધીનો રસ્તો હતો આ વાવમાં આવવા માટેનો. તો અત્યારે આમ કરી નાખ્યો છે. અને તમને જે અત્યારે એક આ વાવમાં કાંઈ નિર્માણ નથી કરેલું, પણ ટૂંકમાં જે છે ઓલી પાયળ બાંધેલી છે અને એક આ ભીત બાંધેલી છે. કેમ કે થોડુંક ખબડી જતું ને એટલા માટે બાપુનું જણાવેલું છે કે થોડુંક બાંધેલું છે. અને સાથે સાથે ઓલા પણ એ પણ નવા મંદિરો બનાવેલા છે અને વૃક્ષો મસ્ત મજાના લગાવેલા છે. અને અહીંયા મસ્ત મજાનો એક ચોકડો છે આપણે બેહવા માટેનો, અને અહીંયા રાંધવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. એ પણ અહીંયા બાપુ રાંધતા છે અને રહેતા છે. અને ખૂબ સરસ મજાનો છે. આનો ઇતિહાસ સાંભળીને તમને કેવો લાગ્યો તો એક લાઈક કરી દેજો ભાઈ. અને આ વાયમાં એક ખાસ વાત હું તમને જણાવું ને, તો આ વાયની અંદર જુઓ તમે, આ પીપળો કહેવાય કે હા પીપળો જ કહેવાય, એ આ વાયુની અંદર ઉગેલો છે.